કુતિયાણાના ઉજળ થેપલા વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થાય છે. ખેડૂતોને અનેક વખત આ મામલે રજૂઆતો કરવા છતાં નિકાલ આવતો નથી, જેને લઈને ખેડૂતોના પાક પણ બળી જાય છે. ત્યારે આ વિસ્તારના ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે.
આ પાણી ખેતરમાં એટલું ભરાય, પાણીનો નિકાસ બંધ છે ઉપરથી. કેટલા વર્ષોથી અરજી કરવાથી આ નિકાસ હજી ખુલ્લો કરતા નથી. એને લીધે અમારો મોલ ખેતરમાં રહેતો નથી. આ પાણીમાં બુડાવ બધો માંડવી થઈ ગઈ. કેટલી કેટલી અરજી આપી, કેટલા વર્ષોથી અરજી આપીએ, પાણીનો નિકાસ જ બંધ છે આખો ઉપરથી. એને હિસાબે પાણી આવે છે.
કયો વિસ્તાર કહેવાય, કયું પાણી આ રોકાવે છે?
આ ઉજળ થેપડા વિસ્તાર કહેવાય અને બાલા હનુમાનને પછવાડેથી પાણીનો નિકાસ છે, એ નિકાસ બંધ છે આખો. એને લીધે આ પાણી બધું અહીંયા આવે છે.
કોને રજૂઆત કરી હતી?
રજૂઆત મામલતદારને, કલેક્ટરમાં બધે રજૂઆત કરીને આપેલ છે.
અધિકારી શું કહે?
અધિકારી એમ કહે કે થઈ જાય થઈ જાય, પણ આવતા નથી, કોઈ જવાબ નથી દેતા.
કેટલા વર્ષથી પ્રોબ્લેમ, કેટલા ખેતરો છે આજુબાજુમાં?
આજુબાજુમાં 100થી 150 ખેતર છે અને કેટલા વર્ષોથી બધાની અરજીઓ આપેલી છે, કંઈ નિવારણ જ નથી આવતું.